રાજકોટ પીજીવીસીએલ દરેક પરિસ્થિતિમાં વીજ પુરવઠો પૂર્વવત કરવા સુસજ્જ છે છેલ્લા થોડા દિવસોથી વાતાવરણમાં પલટો આવેલો છે જેના કારણે મોસમી વરસાદ અને પવનને કારણે અમારી ઘણી બધી વીજ લાઈનો વીજ વાયરો ક્ષતિગ્રસ્ત થયેલા હતા અને ઘણા બધા વિલેજોમાં પણ પાવર સપ્લાય છે ક્ષતિગ્રસ્ત થયેલો હતો પરંતુ પીજીવીસીએલની સમગ્ર બધા જ સર્કલો ને ડિવિઝનોની ટીમોએ ખૂબ સારી કામગીરી કરી અને રાઉન્ડ ધ ક્લોક કામગીરી કરી બધા જ વિલેજોમાં વીજ પુરવઠો છે એ પૂર્વવત કરી દીધેલું છે એવી રીતે રાજકોટ શહેર પછી ધોરાજી જેતપુર બીજા વિલેજોમાં પણ ખાસ કરીને ભાવનગર સાઇડમાં પણ ભાવનગર છે અમરેલી છે બોટાદમાં છે ત્યાં પણ શરૂઆતના સેશનમાં વધારેમાં વધારે ડેમેજ થયેલું હતું પણ એ બધું જ વીજ પુરવઠો છે રાતોરાત છે એ પૂર્વવત કરી આપેલો હતો તે રાજકોટ શહેરની વાત કરીએ તો રાજકોટ શહેરમાં ત્રણ ડિવિઝન અને એકવીસ સબડિવિઝનો છે અને ત્રણ એચ ટી સબડિવિઝનો છે જે સામાન્ય રીતે એચ ટી લાઇનની કામગીરી કરતી કરતા હોય છે પરંતુ આવું જ્યારે કોઈ વાતાવરણ ઊભું થતું હોય છે ત્યારે સબડિવિઝન અને ડિવિઝનો સાથે રહી અને વીજ પુરવઠો પૂર પૂર્વવત કરવાની કામગીરી કરતા હોય છે આના માટે રાઉન્ડ ધ ક્લોક પણ કામ કરતા હોય છે સામાન્ય રીતે ઘણા વર્ષોના અનુભવ પરથી એવું કહી શકાય કે મે મહિનામાં આવા વાતાવરણો બનતા જ હોય છે એટલે અમે મે મહિનાથી તો ખૂબ જ સુસજ્જ રહેતા હોય છે અને અમારા પ્રી મોન્સિનની જે મેન્ટેનન્સ કરવાની કામગીરી હોય છે એ કરતા જ હોય છે ક્યારેક આવા વાતાવરણના પલટાને કારણે એક બે દિવસ આપણે કરી શકતા નથી પણ એ કામગીરી છે આપણે પૂર્વવત કરવામાં જ કરતા હોય છે અમે પ્રી મોન્સૂન જે કામગીરી કરીએ છીએ એના કારણે જ આ વીજ પુરવઠો છે એ ઝડપથી આપણે પૂર્વવત કરી શકીએ છીએ હજી પણ અમને જેટલો સમય મળશે એટલા સમયમાં અમે એ મેન્ટેનન્સની કામગીરી ચાલુ રાખશું અને મેન્ટેનન્સની કામગીરી સંપૂર્ણ થઈ જાય એવી અમારી તકેદારી રહેશે